જય માતાજી મિત્રો, હું છું પ્રધાનજી ઠાકોર ને આજે મારી લાડકીનો બર્થડે છે, એટલે જુઓ ને કેવી બેઠી છે અને બધા અડદ વાઢે છે અને અડદ સારા પાક્યા છે અને મારી લાડકીનો આજે બર્થડે છે. કેટલી ખીલખીલાટ છે જુઓ અને કેવી મજા આવી છે. હે તો બધા મિત્રો એક એક તો લાઈક મારી લાડકી માટે આપી દેજો. હા, ને કેવું મોઢું કરે છે ને અડદ પણ સારા પાક્યા છે અને ભૂંડ પણ બહુ વખા પાડે છે અને પહાણ શાગુ તો એટલી બધી આવી છે, કોઈ બાકી નહીં. તો આપણે એક ગીત ગાઈ નાખા લાડકી માટે, કેવું મસ્ત એક ગીત યાદ કરી અને નાખી દે. અને આ જો આ બે નેહાચ્યા છે અડદ વાટવામાં, આળો બહુ છે, તો ગીત ગાઈને કે હેપી બર્થડે બેન ને હેપી બર્થડે, આજે મારી નિત્યાશીની હેપી બર્થડે. હે ડીજે મંગાવો એલા કેક મંગાવો, ડીજે વગડાવો એલા કેક મંગાવો, હે હેપી બર્થડે રે હેપી બર્થડે, આજ મારી આ ઢીંગલીને હેપી બર્થડે. અને સાચું ઢીંગી તો પાછા મારા વણ કરતાં કોઈ રહેતા નથી અને ઢીંગી આખો દાડો કેડી તોડે છે અને ખંભે બેસે છે. ચા પીવું તો એ ઢીંગી બેન ખોળે બેઠા હોય છે. તો જો જેટલા મસ્ત અડદ છે, મારી ઢીંગલી કેવી છે, બધા અડદ વાઢે, હું મારી ઢીંગલી લઈને ફરતો હેડું છું. અરે વન રાતે વનમાં મીંડોળા જાજા, મીંડોળા પરણે ને ઝાડવા બાળ કુંવાર, હું રે તમને પૂછું મારી લાડકી નિત્યાશી, ઈયા વડા તે લાડ તમને કોડ લડાવે કેવી. અને હવે પેલાને કોઈ કેવું હોય તો એ પણ અડદ વાઢે રહ્યા જો ગાય ઘા. અને તો આપણે અહીંયા પાસે હવે જાય તો અહીંયા કોઈ કહેવું હોય આપણે પૂછે, કોઈ આવડશે તો ને, એ તો બધું હું શીખવાડું છું. હે આજ તમારા ઢીંગીનો બર્થડે છે,
અમારા ઢીંગીના બર્થડે છે,
એટલે કોઈ કહેવું નહીં ને.
Happy birthday.
ઓહો હેપી બર્થડે આવડી ગયું, હેપી બર્થડે ટુ you.
To you.
જો કેવો અડદ વાઢે છે, વાઢી નાખજો ફટાફટ.
ફટાફટ.
જય માતાજી મિત્રો, એક એક લાઈક આપી દેજો.